જો તમે પણ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપેલી છે તો આ વિડીયો તમારા માટે છે. નોબલ યુનિવર્સિટીમાં 500થી વધારે સ્ટુડન્ટ્સ દેવભૂમિ દ્વારકામાંથી ભણવા આવે છે, તો ચાલો તેને મળીએ.
હું દ્વારકા જિલ્લાના ચંદ્રાવાડા ગામમાંથી આવું છું.
તમે નોબલ યુનિવર્સિટીમાં એડમિશન શા માટે લીધું?
નોબલ યુનિવર્સિટીની એક સ્કોલરશીપ સ્કીમ છે, જે અંતર્ગત મને 99.10 પીઆર છે, તેથી હું અહીં ફ્રીમાં ભણું છું.
જગ્યાએ બીજી યુનિવર્સિટીમાં મેં એડમિશન લીધું હોત કે રાજકોટ છે, અમદાવાદ છે, તો ત્યાંનો ખર્ચો વધારે આવે, અહીંયા ઓછો આવે છે એટલા માટે. અને અહીંયા શિક્ષણ પણ સારું છે.
દ્વારકા. મેં ત્યારે આ 12મું પૂરું કર્યું ત્યારે મેં ઇન્ફોર્મેશન માટે કોલ કરેલા, તો ત્યારે મને એવું કહેવામાં આવેલું કે નોબલ યુનિવર્સિટીમાં સારી ઓપોર્ચ્યુનિટી છે અને ત્યાંનું વાતાવરણ સારું છે, એટલા માટે મેં અહીં એડમિશન લીધું ત્યાં છે. તમે?
એમબીએ જેવો કોર્સ કરવો હતો, જે અમારા આજુબાજુના વિસ્તારમાં ક્યાંય નહોતો, જે એક નોબલ યુનિવર્સિટીમાં જ હતો, એટલે મેં અહીં.
એના માટે નોબલ યુનિવર્સિટી દ્વારા ગર્લ્સ હોસ્ટેલની ફેસિલિટી આપવામાં આવે છે, જેમાં બીજા સિટી કરતાં ફેસિલિટી વધારે અને ફીસ ઓછી હોય છે. Thank you. હું જ્યારે 12મા ધોરણમાં હતી ત્યારે હું પણ મૂંઝવણમાં હતી કે કઈ કોલેજમાં એડમિશન લેવું અને કયો કોર્સ કરવો. ત્યારે જ મને જુનાગઢની નોબલ યુનિવર્સિટી વિશે જાણવા મળ્યું. અહીં કોલેજના કેમ્પસમાં જ હોસ્ટેલ આવેલી છે. આ ઉપરાંત અહીંનું વાતાવરણ કુદરતી અને શાંત છે, જેથી અમને ભણવાનું પણ મન થાય છે. મારા પેરેન્ટ્સ માટે મારી સેફ્ટી ખૂબ જ અગત્યની હતી, જ્યારે મારી પ્રાયોરિટી હતી જોબ પ્લેસમેન્ટ. નોબલ યુનિવર્સિટી અમને આ બંને પૂરું પાડે છે. જો તમે પણ અમદાવાદ કે રાજકોટ જેવા મોટા શહેરમાં ભણવા જવાનો પ્લાન બનાવતા હોય તો એક વખત નોબલ યુનિવર્સિટીની મુલાકાત જરૂર લેજો.